ભાજપે દબાવ્યા હતા. હવે મને લાગે છે બધું ન્યાય ઠીકઠાક થઈ ગયું છે, વાંધો આવવાનો નથી. આપણી ગામડામાં કહેવત છે કે એમને ભડકીને ભાવ લઈ લીધો, એમને એમ કે ભાજપ ભેગા રહીએ તો કોલસો ચાલુ રહે. મને અહીંયાથી આ જેસાભાઈ ને પટેલભાઈ ને મહીદળ કાળુભાઈ ને આ હસરાજભાઈ ને આ બધાએ મને કીધું કે કોલસો બંધ જ કરાવો કે. તો હું એમની વાત માનીને હું વાહે પડ્યો, કોલસો બંધ થઈ ગયો. મેં કીધું અમે ભાજપ વાળાને કયો ચાલુ કરાવે? હવે બાપડા પગે લાગે છે કે અમારે ભાજપ હારે કાંઈ નથી ને આપ હારે કાંઈ નથી, હવે આમાંથી અમે કેમ છૂટીએ? કીધું ચૂંટણી આવે ત્યારે ઘરે બેસી રહેવાનું. અમે નથી ઈચ્છતા કે આ ગુજરાતની કે રાષ્ટ્રની સંપત્તિ તમે લૂંટો. અમે આ ભૂમાફિયાઓની સાથે નથી, પણ એક તો બે નંબરના ધંધા કરવાનું, ઉપરથી અમારી સામે આવીને ઊભું રહેવું. અમે કોઈને હેરાન કરવા નથી જતા, પણ અમને કોઈ હેરાન કરશે તો સહન બિલકુલ નહીં કરીએ. તમામ અધિકારીઓને પણ કહીએ છીએ કે અમારા કાર્યકર્તાઓ પ્રમાણિકતાથી ખેડૂતો માટે, યુવાનો માટે લડે છે, બોલે છે, રજૂઆતો કરે છે. ક્યાંક ને ક્યાંક પીજીવીસીએલ હોય, મામલતદાર ઓફિસ હોય, તાલુકા પંચાયત હોય કે પછી પોલીસ પોલીસ સ્ટેશનના કોઈ પણ કર્મચારી હોય, આ તમામને કહીએ છીએ. અમુક મિત્રો બહાર પણ ઊભા છે, સાંભળતા છે, એમને પણ કહીએ છીએ કે મહેરબાની કરીને અમારા કોઈ કાર્યકર્તાની ખોટી રીતે નિયમની કાયદાની બહાર જઈને હળી મહેરબાની કરીને ન કરતા. બાકી બધાના નિયમો હવે ગામડે ગામડે યુવાનો જાગૃત થશે ને દરેક દરેક વ્યક્તિને કઈ ઓફિસમાં કયા અધિકારીને શું રજૂઆત કરવી, આ દરેક ગામના યુવાનો જાગૃત થઈ ગયા છે. પોલીસ અધિકારી આપણને ખૂબ સપોર્ટ કરે છે, પણ ત્રણ તારોડિયા હુધી ના જ તે ઈથી ઉપરના ભાજપ ભેગા છે. ત્રણ તારોડિયા ખંભે હોય ત્યાં સુધી સમજવાનું કે આ આપણો છે એમ. પણ એને કહીએ છીએ, નીચેના અધિકારીને કહીએ છીએ કે અમારામ તમારે નહીં પડવાનું, તમારામ અમે નહીં પડીએ. ગામડે ગામડે દેશી દારૂ ને ઇંગ્લિશ દારૂ વેચાય, જો અમે પડશું તો તમારી નોકરી જતી રહેશે. આઉટ પોલીસ સ્ટેશનની અંદર ખરેખર બીટ જમાદારે ત્યાં રહેવાનું હોય, આપણે કોઈ દી કીધું કે તમે શું કામ નથી રહેતા? પોલીસ સ્ટેશનમાં નોકરી હોય એની હદ મૂકીને બહારથી અપડાઉન ન કરવાનું હોય, આપણે કોઈ કીધું કે તમે શું કામ અપડાઉન બહારથી કરો છે? તમે તમારું કામ કરે જાઓ એમ અમારું કામ કરે જાવી. અમને કાયદો શીખવાડવા આવ્યા ને તો તમે કાચના ઘરમાં રહ્યો છો, એ આ ચોખવટ વાળી વાત કરી દઉં. મહેરબાની કરી કોઈ કોઈ પણ કાર્યકર્તાને હેરાન કરવામાં ન આવે. અમે આજે વિપક્ષની ભૂમિકા અદા કરવા માટે આવનાર સમયમાં જે જે લડાઈ લડવાની થશે અમે લોકો લડવાના છીએ, મજબૂતાઈથી લડવાના છીએ.
અહીંયા અમારે કોઈ બે ફાઇલ પાસ કરાવવાની નથી. એટલે જ્યારે પણ પશુપાલકનો અવાજ હશે, ખેડૂતોનો અવાજ હશે, માતાઓ બહેનોની કાંઈ પણ પ્રશ્ન હશે, તો આ તમામ મુદ્દે અમે અને અમારી ટીમ લડતી રહેશે. હવે મૂળ વાત પર આવીએ કે ઢોકળવા અને ધારે ગામે ખૂબ મત આપ્યા, ખૂબ મત આપ્યા ઢોકળવા ધારે ગામે. ઢોકળવા જિલ્લા પંચાયત સીટ પણ એ પ્રમાણે ગણીએ તો આપણે આરામથી જીતીએ છીએ. હવે એક વાતનો તમારે મને વિશ્વાસ આપવાનો છે. આમ તો જ્યારે પણ તમે કહ્યું છે ત્યારે હું તમારી સાથે ઊભો રહ્યો છું, જેવી રીતે તમે મારી હારે ઊભા રહ્યા છો. મને એવું લાગે છે કે આ પરિવારને માતાજીને પ્રાર્થના કરીએ આજીવન જીવવી ત્યાં સુધી કોઈ નજર ન લાગે. હું તમારો છું, તમે મારા છો. પાણીનો પ્રશ્ન, પેલો પાણીનું આપણે હાલતું લગભગ બે ત્રણ વર્ષથી પતી ગયું કે
પતી ગયું, પતી ગયું, રેડી રેડી.
હવે તમે સમજો ભુવાજી, ઓલાને ત્રણ ત્રણ વર્ષથી રજૂઆત કરતા ભાજપના નેતાને ત્રણ વર્ષથી રજૂઆત કરી કે થાય એવું નથી. હવે કામ કેવું હોય છે તો અહીંથી જેસાભાઈ સરપંચ તો બાપડા બિચારા ક્યાં આવે, સરપંચના ઘરના બધા આવ્યા, અહીંથી બધા ડાયરો આવ્યા બે ચાર યુટિલિટી. તમે ભાજપ વાળા નથી મળેલા ને, કેમ માઇક બંધ થાય છે ઘડીએ ઘડીએ?
પચીસ ટકા રાખ્યું, પચીસ ટકા રાખ્યું છે એમ. આ ઓલું કપાઈ જાય, આ ઓલા ઉભા
નકર નો કપાય, મૂળ કાંઈક છે.
પચીસ ટકા રાખવું જોઈએ ને એમ.
વાત એ છે કે પાણીનો જે પ્રશ્ન હતો, બહેનોને ખૂબ સમસ્યાનો સામનો કરવો પડતો. જ્યારે આપણી પાસે વાત આવી તો પ્રશ્ન કાંઈ મોટો હતો નહીં. એક દિવસ આપણે ત્યાં ઓફિસમાં બેસી ગયા, રજૂઆતો આપણા લેવલથી જે કરવાની હતી એ કરી, અને ત્યાર પછી આપણને જે બે દિવસ પછીનો સમય આપવામાં આવ્યો, આપણે અઠ્યાવીસ તારીખે ગયા હતા અને કહેવામાં આવ્યું પહેલી તારીખે પહેલી તારીખે અમે આવી જશું. એ કીધા મુજબ પહેલી તારીખે અહીંયા મામલતદાર, એજન્સી આ બધા આવ્યા અને એ કામ ક્યાંક જે કાંઈ ઘટતું હતું એ હું સ્થળ પર નહોતો આવ્યો, પણ રજૂઆતો જે આ ટીમની હતી એ મુજબ આવ્યા ને એ કામ લગભગ થઈ ગયું. મારી વાત સાચી હા કે ના? બીજી વાત, હવે આ જ ગામની શિક્ષણનો મુદ્દો છે. નિશાળા ગામમાં નથી, વાત સાચી છે? ધરતીકંપ વખતે ઓલા પતરાના જે ઘર બનાવ્યા હતા એ ઘરમાં નિશાળો હલાવે છે.
આજની તારીખમાં ચાલુ છે.
ભાજપ એવું ઈચ્છે છે કે આપણા છોકરાઓ ભણવા ન જોઈએ, જો ભણશે તો હામા થાય છે, ભણશે તો સવાલ કરશે. ભાજપ ઈચ્છે છે કે છોકરા ક્યારે ભણવા ન જોઈએ. હું તમને કહેવા માટે આવ્યો છું કે તમારી રાહે રાહ છે.